Bagdana બબાલ મામલે આપણે જોયું કે કોળી સમાજના તમામ આગેવાનો, મંત્રીઓ, એમએલએ તમામ લોકો સામે આવ્યા અને એક વાત કરી કે જે નવનીત બાલધીયા કે જેમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે એમને ન્યાય મળે. પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારે આપણે જે આવેદનપત્રો આપવામાં આવી રહ્યા હતા કે કોઈ પણ વાત હોય એની અંદર નવનીત બાલધીયા દ્વારા કોઈ પણ પ્રકારે નિવેદન નહોતું આપવામાં આવ્યું. પરંતુ હવે જેમની ઉપર હુમલો થયો એ નવનીત બાલધીયા પણ સામે આવ્યા છે. આજે મોટી નવાજૂની પણ થવાની છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana બબાલને લઈ અને તમામ લોકો એક જ વાતની રાહ જોઈ રહ્યા હતા કે જેમની ઉપર હુમલો કરવામાં આવ્યો એ નવનીત બાલધીયા ક્યારે સામે આવશે, એમના દ્વારા ક્યારે વિરોધ કરવામાં આવશે, આવેદનપત્ર આપવામાં આવશે. ત્યારે હવે આજે આ આખી તમામ બાબતને લઈ અને નવનીત બાલધીયા જે છે આવેદનપત્ર આપવા જવાના છે. એના પહેલા તેમના દ્વારા સમાજને શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
મારું નામ નવનીતભાઈ ડાયાભાઈ બાલધીયા. તારીખ 17/1/2026ને શનિવારના રોજ ભૂતનાથ મહાદેવ મંદિરે સવારના 11 કલાકે સેવા સદન વડલી આવેદનપત્ર આપવા જવાનું હોય, તેથી સમસ્ત કોળી સમાજ મહુવા શહેર અને મહુવા તાલુકાના તમામ ગામડામાંથી મોટી સંખ્યામાં હાજર રહેવા નમ્ર વિનંતી છે. 1 કલાક સમાજ માટે ગમે તેમ કામ હોય તો પણ સમય કાઢી ખાસ હાજરી આપવા મારી નમ્ર વિનંતી છે. જય કોળી સમાજ. મારું નામ નવનીતભાઈ ડાયાભાઈ બાલધીયા. તારીખ 17/1/2026ને શનિવારના રોજ ભૂતનાથ મહાદેવ મંદિરે સવારના 11 કલાકે સેવા સદન વડલી આવેદનપત્ર આપવા જવાનું હોય, તેથી સમસ્ત કોળી સમાજ મહુવા શહેર અને મહુવા તાલુકાના તમામ ગામડામાંથી મોટી સંખ્યામાં હાજર રહેવા નમ્ર વિનંતી છે. 1 કલાક સમાજ માટે ગમે તેમ કામ હોય તો પણ સમય કાઢી ખાસ હાજરી આપવા મારી નમ્ર વિનંતી છે. જય કોળી સમાજ.
હવે આ તમામ બાબતને લઈ અને નવનીત બાલધીયા દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે કે આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. જે પણ આગામી સમયમાં કોળી સમાજની માંગણીઓ છે એ માંગણીઓ સ્વીકારવામાં આવે એવી પણ વાત કરવામાં આવશે. આ આખી બાબતની જો વાત કરવામાં આવે તો એસઆઈટી દ્વારા પણ હાલ કામગીરી કરવામાં આવી રહી છે. એસઆઈટી દ્વારા સર્ચ ઓપરેશન પણ કરવામાં આવ્યો. 8 આરોપીઓ જે છે એ જેલ હવાલે કરવામાં આવ્યા છે. વધુ બીજા 2 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ વધુ એક આરોપીની પણ ધરપકડ કરવામાં આવી રહી છે. આ આખા મામલાની જો વાત કરવામાં આવે તો એવું કહેવામાં આવી રહ્યું છે કે 10 થી 12 જણાની સંડોવણી હતી. પહેલા 8 લોકોની ધરપકડ થઈ હતી, ત્યારબાદ વધુ 3 લોકોની અટકાયત કરવામાં આવી છે અને હજી 1 થી 2 લોકો આખી બાબતમાં સંડોવાયેલા હોઈ શકે છે એવું ક્યાંક ને ક્યાંક એસઆઈટીના હાલ જે સર્ચ કરવામાં આવી રહ્યું છે એસઆઈટી દ્વારા એની અંદર સામે આવી રહ્યું છે. આ એક કે બે વ્યક્તિમાં હવે જોવાનું રહેશે કે જેની ઉપર સતત આરોપ લગાવવામાં આવી રહ્યા છે નવનીત બાલધીયા દ્વારા એ જયરાજ આહીર હોઈ શકે છે કે નહીં, કારણ કે આ આખી બાબતમાં હવે 11 જેટલા લોકોની જે છે એ ધરપકડ થઈ ચૂકી છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક એસઆઈટી દ્વારા પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે 1 થી 2 વ્યક્તિ હજી આની અંદર હોઈ શકે છે.
13થી 14 કે 12થી 13-14 જણા આની અંદર હોવાની વાત સામે આવી હતી. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જયરાજ આહીર સામે શું કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે આજે કોળી સમાજ આખો ભેગો થશે અને નવનીતભાઈ, એટલે કે જે નવનીતની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો એ નવનીત બાલધિયાની સાથે આવેદનપત્ર આપવા જશે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આખી બાબતને લઈ અને શું નિર્ણય આવે છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.